સુરતના રિંગ રોડ પર આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી ભીષણ આગ બાદ ફાયર એનઓસી વિવાદમાં આવી હતી.
પાલિકાએ ફાયર એનઓસી આપનારી એજન્સીને પુરાવા સાથે હાજર થવા માટે તાકીદ કરી હતી. જોકે ગઈકાલે સવારે એજન્સીનો પ્રતિનિધિ માત્ર એનઓસી લઈને આવ્યો હતો. સીએફઓની ઝાટકણી બાદ કાલે મોડી સાંજે એનઓસી આપનાર એજન્સીનો પ્રતિનિધિ મોક ડ્રીલ, ઇન્સ્પેક્શન અને તાલીમ સહિત તમામ ડોક્યુમેન્ટ અને ફોટોગ્રાફ રજૂ કર્યા. તેની પાલિકાએ ખરાઈ કરી ક્લીન ચીટ આપી દીધી. જો ફાયર એનઓસી રિન્યુઅલની કામગીરી યોગ્ય હોય તો પછી આગ બુઝાવવાની ઘટનામાં પાલિકા તંત્રને મુશ્કેલી કેમ પડી તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. સુરત શહેરમાં રિંગ રોડ પરની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ સુરત જ નહીં પરંતુ ગુજરાતમાં ચર્ચાનો વિષય બની છે. સુરતની ફાયર સિસ્ટમ ગુજરાતની નંબર 1 ફાયર સિસ્ટમ છે અને શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગ બુઝાવવા માટે આ નંબર 1 ફાયર સિસ્ટમનો પનો ટૂંકો પડ્યો હતો અને પાલિકાએ હજીરાના ઉદ્યોગ અને અન્ય જગ્યાએથી ફાયર ફાઇટર મંગાવવા પડ્યા. ત્યારબાદ ફાયર એનઓસી મુદ્દે ભારે હોબાળો થયો હતો. ફાયર એનઓસીની અરજી ફાયર એનઓસી આપનારા પાર્ટનરે કરી હતી, તેથી વિવાદ ઊભો થયો હતો. પાલિકાએ ફાયર એનઓસી રિન્યુ કરનારા નિકુંજ પડસાલાને તમામ ડોક્યુમેન્ટ સાથે હાજર થવાનું ફરમાન કર્યું, પરંતુ મંગળવારે સવારે તે માત્ર એનઓસી લઈને હાજર થયો. સીએફઓની કડકાઈ બાદ તે મંગળવારે મોડી સાંજે પાલિકાના ફાયર વિભાગ પાસે પુરાવા સાથે હાજર થયો હતો. પાલિકાના ફાયર વિભાગે કહ્યું હતું કે આ એજન્સીએ પોર્ટલ પર મોક ડ્રીલ, ઇન્સ્પેક્શન અને તાલીમ સહિત તમામ ડોક્યુમેન્ટ અને ફોટોગ્રાફ રજૂ કર્યા છે. તેની ખરાઈ તંત્રએ કરી છે અને તેને ક્લીન ચીટ આપી છે. જોકે અરજી માર્કેટના વેપારીએ કેમ કરી તેનો કોઈ જ ખુલાસો પાલિકા તંત્રએ કર્યો નથી. આ ભીષણ આગને કારણે શિવશક્તિ માર્કેટના વેપારીઓની હાલત કફોડી થઈ ગઈ છે અને અનેક વેપારીઓ રોડ પર આવી ગયા છે. 800 કરોડથી વધુનું નુકસાન થયું છે અને બિલ્ડિંગની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સામે પણ પ્રશ્ન ઊભો થયો છે. જો ફાયર એનઓસી રિન્યૂ કરી તે સમયે બધું જ બરાબર હતું તો આગ સમયે કેમ પાલિકાની ગાડી જઈ ન શકી અને આગ કેમ ભીષણ બની તે પણ હવે ચર્ચાનો વિષય બની ગયો છે. ચીફ ફાયર ઓફિસર બસંત પારીખે જણાવ્યું કે એનઓસી 26 માર્ચ 2021ના દિવસે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું છે. સિસ્ટમ કાર્યરત છે અને તેના ફોટો, વિડીયો મળી શકશે અને 3 વર્ષ સુધી તેની વેલિડિટી હતી અને 3 માર્ચ 2024ના રોજ નિકુંજ પડશાળા, જે ફાયર સેફ્ટી ઓફિસર છે, રાજ્ય સરકાર દ્વારા તેને એપોઇન્ટ કરવામાં આવ્યો છે, તેના દ્વારા રિન્યુઅલ કરવામાં આવી છે.
नेक्स्ट डे फायर हुआ था तो basement, ground floor, upper ground, lower ground और बाकी तीन माले तक का पूरा एक साथ पकड़ा हुआ था। और वहाँ पे जो अधिकारी गया उसने ब्रिगेड कॉल डिक्लेयर किया और हम सब जो अधिकारी है, पदाधिकारी भी वहाँ पहुँचे और वहाँ घटनास्थल पर पहुँचने के बाद में बाकी गाड़ियों का डिमांड किया। करीब 35 के आसपास गाड़ियाँ सूरत महानगर पालिका की और सात जो गाड़ियाँ आजू बाजू के इंडस्ट्रीज की, नवसारी महानगर पालिका, बारडोली नगर पालिका, यहाँ से भी गाड़ियाँ बुलवाई गई। और अंदर टेम्परेचर, सिंथेटिक मटेरियल है तो टेम्परेचर बहुत ज़्यादा था अंदर, डेंस स्मोक था, इनहेल करने में ऑक्सीजन बहुत प्रॉब्लम हो रही थी, तो ब्रीदिंग अपरेटस सेट यूज करके, कटर्स वगैरह यूज करके, फायर के जो कर्मचारी है जान जोखिम में डाल के अंदर और एक एक दुकान का शटर काटा, लोग काटे, उसके बाद फायर फाइटिंग किया, करीब 40% जो है शॉप है उनको बचाया। बाहर से turn table ladder, hydraulic platform की मदद से बाहर से पानी डाल के और बिल्डिंग का जो स्ट्रक्चर है कोलैप्स नहीं हो जाए इसके लिए कूलिंग की गई। तो ये करीब 36 से 38 घंटे तक कंटिन्यूस फायर फाइटिंग करके और इस तरह की फायर को काबू में लिया।
सर, एनओसी को लेकर क्या कहेंगे?
एनओसी 2021 में 26/5 को इशू किया हुआ है। फायर डिपार्टमेंट सिस्टम इंस्टॉल है, वहाँ पे वर्किंग था और उसके बाद में 3 साल तक उसकी वैलिडिटी थी और 3 मार्च को 2024 को निकुंज पाठशाला एफएसओ है, फायर सेफ्टी ऑफिसर, जो कि राज्य सरकार द्वारा अपॉइंट किया हुआ है, उनके द्वारा ये एनओसी रिन्यू किया हुआ है।
सर, मार्केट के अंदर।